દર્શક મિત્રો, આજે ચોમાસા સત્રનો પહેલો દિવસ હતો અને ગોપાલ ઇટાલિયા ગુજરાત વિધાનસભાની અંદર આવ્યા હતા અને વિધાનસભાની અંદર જે પ્રશ્નો કર્યા છે, જે સવાલો બોલ્યા છે, ભૂક્કા બોલાવી નાખ્યા. બધા મોટા મોટા ધારાસભ્યો, મોટા મોટા નેતાઓ જોતા રહી ગયા, કારણ કે તમે બધા જાણતા હશો કે વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા, ગોપાલ ઇટાલિયાની બોલવાની સ્પીચ કેવી છે, ગોપાલ ઇટાલિયાના શબ્દો કેવા હોય છે. કારણ કે ગોપાલ ઇટાલિયા વારંવાર સોશિયલ મીડિયામાં એવા સમાચાર મૂકતા હોય છે અને વારંવાર અપડેટ આપતા હોય છે. કોઈ પણ જાતના ન્યાય માટે ગોપાલ ઇટાલિયા ખુલ્લેઆમ બોલતા હોય છે, કોઈ પણ જાતના ડર વગર, કારણ કે ગોપાલ ઇટાલિયા સાચી માહિતી આપતા હોય છે. એ જ રીતે મિત્રો, આજે ગોપાલ ઇટાલિયા વિધાનસભાની અંદર ગયા હતા અને વિધાનસભામાં એવા એવા સવાલો કર્યા છે કે ઘણા બધા લોકો આ સવાલો જોઈને, સવાલો સાંભળીને ફફડી ઉઠ્યા છે. કારણ કે ગોપાલ ઇટાલિયા એટલે કે વિસાવદરના ધારાસભ્ય. મિત્રો, વિસાવદરની જનતાએ ગોપાલ ઇટાલિયાને ઘણા બધા વોટોથી જીતાડ્યા છે, ગોપાલ ઇટાલિયાને એક સારા ધારાસભ્ય બનાવ્યા છે. અત્યારે હાલ વિસાવદરની અંદર જોઈએ તો ચાલે તો ચાલે, ગોપાલ ઇટાલિયા ચાલે. અને મિત્રો, ગોપાલ ઇટાલિયા તેમની જનતા માટે રાત દિવસ ઊભા હોય છે, રાત દિવસ તેમના ન્યાય માટે મહેનત કરે છે. એવી જ રીતે મિત્રો, આજે ગોપાલ ઇટાલિયાએ વિધાનસભાની અંદર ઘણા બધા પ્રશ્નો પૂછ્યા છે, ઘણા બધા સવાલો લીધા છે. હવે જોઈએ છીએ કે ગોપાલ ઇટાલિયાએ જે વિધાનસભામાં પ્રશ્નો કર્યા છે એના કામો થાય છે કે નથી થતા. અત્યારે હાલ જે પ્રશ્નો કર્યા છે એના હજુ કોઈ સમાચાર નથી મળ્યા. અંદર જે ગોપાલ ઇટાલિયાએ પ્રશ્નો આપ્યા છે એના જવાબો મળશે ત્યારે આપણને જાણવા મળશે કે ગોપાલ ઇટાલિયાએ શું પ્રશ્નો કર્યા, શું જવાબ મળ્યા. અત્યારે હાલ તો ગોપાલ ઇટાલિયાને લોકો એવા સમાચાર મૂકી રહ્યા છે કે આજે ગોપાલ ઇટાલિયાએ વિધાનસભામાં ધૂમ મચાવી. ગોપાલ ઇટાલિયાનો આજે એક અલગ જ લેવલની એન્ટ્રી હતી. મિત્રો, ગોપાલ ઇટાલિયા, તમે વિચાર કરો કે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા વિસાવદરમાં જ્યારથી જીત્યા છે ને ત્યારથી ઘણા બધા અમુક નેતાઓ તો તેમના વિરોધમાં ઉતર્યા. ઘણા બધા લોકો એવું કહેતા હતા કે ગોપાલ ઇટાલિયા નહીં જીતે, પણ મિત્રો, ગોપાલ ઇટાલિયા જ્યારથી જીત્યા છે ને ત્યારથી તેમનો એક અલગ જ વટ છે અને અલગ જ ગરીબ જનતા માટે ન્યાય અપાવે છે અને લડતા રહેશે અને લડતા રહેશે. એ માટે મિત્રો, તમે ગોપાલ ઇટાલિયાને સપોર્ટ કરતા હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલને એક સબસ્ક્રાઇબ કરી દેજો. મળીએ એક નવા વિડીયો સાથે અને બીજા વિડીયોમાં આપણે જણાવીશું કે ગોપાલ ઇટાલિયાએ શું સવાલો કર્યા અને શું જવાબો મળ્યા. તો મળીએ એક નવા વિડીયો સાથે.